ચોટીલા ડેપ્યુટી કલેક્ટરે તાલુકાના તમામ મધ્યાહન ભોજનના સંચાલકોની બેઠક બોલાવી. ચોટીલા ડેપ્યુટી કલેક્ટરે તાલુકાના તમામ મધ્યાહન ભોજનના સંચાલકોની બેઠક બોલાવી. પીએમ પોષણ યોજના તેમજ મુખ્યમંત્રી પૌષ્ટિક અલ્પાહાર યોજના અસરકારક અને પારદર્શિત અમલીકરણ અર્થે બેઠક બોલાવવામાં આવી હતી. બેઠકમાં ડેપ્યુટી કલેક્ટરે મેનુ મુજબ ગુણવત્તાયુક્ત ભોજન બનાવીને બાળકોને આપવા અંગે સૂચન કર્યું હતું. મધ્યાહન ભોજનમાં બાળકોને આપવામાં આવતો નાસ્તો સમય મુજબ આપવો સહિતની ટકોર કરી હતી. ભોજન અને અલ્પહારની વચ્ચે 2થી 2.5 કલાકનો સમય રાખવા માટે સૂચન કર્યું હતું. ટકોર મારતા ડેપ્યુટી કલેક્ટરે ખાસ સૂચન આપ્યું હતું કે દરેક મધ્યાહન ભોજન સંચાલકોએ યોજના અંગેનો તમામ મધ્યાહન ભોજનનો જથ્થો શાળામાં ઘરે રાખવાનો રહેતો નથી. મધ્યાહન ભોજન અંગે મેનુ કેન્દ્ર પર દરેક લોકો અને શાળાના શિક્ષકો સહિત અધિકારીઓ વાંચી શકે તે રીતે લખીને લગાવવાનું રહેશે તેવી કડક સૂચના પણ આપી હતી. વિક્રમસિંહ જાડેજાનો રિપોર્ટ, S9 news, Chotila.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.